જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી SSC GDનું મેડિકલનું CUT-OFF આવી ગયું. એન્ડ એમ સમજી લો તમે કે અત્યાર સુધીનું સૌથી લોએસ્ટ, એટલે કે સૌથી ઓછું CUT-OFF ગયું છે મેડિકલ માટેનું. આવું એક ભરતી પાછલી એક ભરતીમાં રિપીટ થયું હતું, હું આગળ વિડીયોમાં કહીશ, બરાબર? મેડિકલનું CUT-OFF આવી ગયું. ઘણા વિદ્યાર્થીઓ કહેતા, સર તમે અપડેટ આપો, સર તમે અપડેટ આપો, ગુજરાત માટે કોઈ અપડેટ નથી આપતો, તમે આપો. એટલા માટે હું થોડો ટાઈમ લીધો છે મેં, પણ થોડીક માહિતી પણ તમારા માટે લઈને આવ્યો છું, બરાબર? કે શું આપણે વાત કરું છું, મેડિકલનું CUT-OFF આવી ગયું છે. CUT-OFF શું કામ ઓછું રહ્યું એનું કારણ આપણે જાણશું. ખાસ મેડિકલ માટે ક્યારે બોલાવડાવશે, બહુ નજીક જ છે. એન્ડ મેડિકલ એ અઘરું થવાનું છે એ બી હું તમને કહું છું, હાર્ડ થશે, બરાબર? ને એક વાત હાચી કહું તમને, સાચું, આ વખતે બધાની વર્દી ફાંકી છે. કેટલા બે વર્દી ફાઇનલ થશે એ બી આ વિડીયોમાં વાતચીત કરવાના છે આપણે. SSCના વિદ્યાર્થીઓ માટે મતલબ આ સમાચાર છે એ ખૂબ જ સારા રહ્યા છે. કેમ કે શું કહેવાય કે મેં તો મારી રીતના જે સેફલી જે તમને જે કહેવાનું હતું એ કીધું હતું, બરાબર? અને મને ખુશી છે કે મેં 2-3 માર્ક કીધું હતું ને, તો પછી બરાબર એ પ્રમાણે પણ કદાચ નથી ગયું. તો કેટલું ગયું છે બધી વાત કરીએ વિગતવાર. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર વર્તુળને જરૂરથી આ વિડીયો શેર કરાવડાવજો. તો ચાલો કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે વાત કરીએ કે મેડિકલનું CUT-OFF જે છે એ આવી ગયું છે. એન્ડ આપણે તમને ખબર છે કે આપણે ગુજરાતની જ વાતચીત કરવાના છે. તો મેડિકલનું CUT-OFF સર ગુજરાતમાં આવી ગયું છે, તો ગુજરાતમાં રહ્યું કેટલું, બરાબર? અને એમ સમજી લો કે કેટલા પાસ થયા, કેટલા ફેલ થયા, કેટલું કેટલું રહ્યું છે. તો તમારે ડિસ્પ્લે ઉપર એક પેજ તમને જોવા મળશે, બરાબર? તો એમાં જો મેં કીધું છે કે મેલ જનરલ એરિયા જોયું છે 82, બરાબર? EWS 67, OBC 77, SC 77 81, OBC 77.02, ST 78.60. પછી મેલ બોર્ડર, એનું પણ તમે જો મેલ બોર્ડર યુઆરનું છે 71.48, EWS 59, OBC 65, SC 68, ST 62. પછી ફિમેલ જનરલ એરિયા જો તમે, યુઆરનું 86, EWSનું 68, OBCનું 83, SCનું 82, STનું 79, બરાબર? અને પછી ફિમેલ બોર્ડર એરિયા જો તો UR 81, EWS 71, OBC 75, SC 80 અને ST 65. તો કહેવાનો મતલબ એમ છે, તો તમે ખુદ વિચાર કરો કે CUT-OFF કેટલું ગયું. અમુક અમુકમાં પોઈન્ટ પોઈન્ટ ગયું છે, યુઆરનું ગયું છે 2, બરાબર? તમે જ વિચાર કરો કે યુઆરનું ખાલી +2 જ ગયું છે, બાકી બધાનું તો એમને એમ જ છે. વધુ કોનું ખબર છે કે જ્યાં વેકન્સી ઓછી હતી ને ત્યાં થોડુંક હાઈપ ગયું છે, મતલબ થોડુંક ત્યાં વધારે ગયું છે. ST કેટેગરીનું છે, ફિમેલનું હોય તો ત્યાં વેકેન્સી ઓછી છે. એટલે મેં તમને વાત કરી હતી કે જ્યાં વેકેન્સી ઓછી છે ત્યાં વધારે છે, બરાબર? યુઆરનું ખાલી +2 ગયું છે. પછી OBC જે હતું એનું 10 પોઈન્ટ, SC જે 10 પોઈન્ટ, ST, બરાબર? એ રીતના તમે વિચાર કરો કે મેડિકલનું CUT-OFF જે છે ને જેટલું હતું એની આજુબાજુ જ છે, ફિઝિકલની આજુબાજુ જ છે, કાંઈ વધારે છે નહીં, બરાબર? પાસ કેટલા થયા હતા આપણે?
આપણે જે પાસ જે થયા હતા ને એ એમ સમજી લો તમે કે 4000ની પ્લસ થયા હતા. કેટલા? 4000ની આજુબાજુ થયા હતા, બરાબર? 4000ની આજુબાજુ થયા હતા. તો એ પ્રમાણે જેને એણે બોલાવ્યા ને, બરાબર, એ કંઈક 2400 સમથિંગ છે. કેટલા છે? 2400 સમથિંગ કંઈક છે. યસ, 2400. એટલે ભાઈઓ બહેનો, મેલ અને ફિમેલ એરિયા, બોર્ડર એરિયા અને જનરલ એરિયા બંને થઈને મેડિકલનું CUT-OFF જે છે એ આટલું રહ્યું છે. જેને બી હજુ બી ન ખબર હોય, એક વિદ્યાર્થી મને કહેતો, સર મને સપના જેવું લાગે છે સર, આ ખરેખર એટલું જ છે? તો યસ મિત્રો, એટલું જ છે CUT-OFF. CUT-OFF જો મિત્રો, CUT-OFF શું કામ ઓછું રહ્યું? તો CUT-OFF ઓછું શું કામ રહ્યું ખબર છે તમને? એની વાત કરું ને પહેલાં તો હું CUT-OFF ઓછું રહ્યું ને એનું કારણ છે you are category. You are category, તમે એવું કહેશો sir UR category, general category, general કેટેગરીની જે જગ્યા છે ને 450ની આજુબાજુ જગ્યા છે. કેટલી? 450. જો હું થોડું એનાલિસિસ કરતો હતો ને એટલે મને થોડો ટાઈમ લાગ્યો. 450ની આજુબાજુ જગ્યા છે. એમાંથી પાસ કેટલા થયા હતા? જે આપણે બોયઝ જે દીક્ષિત ગયો હતો ને 21 તારીખે, એને એવું કીધું હતું કે સર 150થી લઈને 200ની આજુબાજુ જ પાસ થયા છે. તમે વિચાર કરો, 150થી લઈને 200ની આજુબાજુ, મતલબ કે જે ઓબીસી છે, એસસી છે, એસટી છે, બરાબર? હવે જેમાં એને જેને અત્યારે જે યુઆરનો CUT-OFF 82 ગયું, બરાબર? એટલે આમાં જેને 82 પ્લસ હતા ને એ બધે બધા છે ને મિત્રો, એ બધે બધા આમાં ગયા છે યુઆરમાં. હવે માની લો કે આપણે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસીમાં પાસ કેટલા થયા હતા? 1000ની આજુબાજુ પાસ થયા હતા. 1000ની આજુબાજુ પાસ થયા હતા. જનરલ એરિયા, બોર્ડર એરિયા, મેલની વાત કરું છું અત્યારે, બરાબર? એક એક્ઝામ્પલ આપું છું, રેડી? અને પરફેક્ટ જ કહીશ તમને. 1000ની આજુબાજુ પાસ થયા હતા, તો એમાંથી જે 650માંથી જે મતલબ જેને 82 ઉપર હતા ને એ બધી આમાં ગણાના. કેમાં ગણાના? આમાં, મતલબ કે આમાં ગયા છે. હવે જે 900 જણાનું જે લિસ્ટ જે બેડ્યું ને યુઆરનું, યુઆરમાં 250 જગ્યા છે, 900 પાસ થયા, 900ને બોલાવ્યા, બે ગણા બોલાવે ને મેડિકલમાં, તો આમાંથી જેને 82 ઉપર હતા ને એ બધા આમાં આવી ગયા છે. એમાં એ આ કેટેગરીમાંથી પણ ગયા છે, આ કેટેગરીમાંથી પણ ગયા છે, આ કેટેગરીમાં પણ, મતલબ આ કેટેગરીમાંથી પણ આમાં ગયા છે. સમજ્યા કે જેની ઉંમર 23 નીચે હતી, બરાબર, 23 નીચે હતી, એ બધા વ્યક્તિઓ આ 900ની અંદર ગયા છે. મતલબ કે અહીંથી જે વિદ્યાર્થીઓ વધારે પડતા હતા ને એ બધા ગયા છે આમાં. સમજ્યા તમે કહેવાનું? હવે તમને સમજાણો લોજિક કે you are કેટેગરીની, કેમ કે યુઆરનું શું કામ મિત્રો, યુઆરમાં પાસ જ નતા થયા. એનું કારણ છે 20 તારીખે ફિઝિકલ પાસ થયું, ગ્રાઉન્ડ હતું ગારામાં, થઈ ગયું ખતમ. 21 તારીખે પણ ગારામાં દોડાવ્યા. 22 તારીખેથી એને પછી શું કહેવાય કે ચાલુ કર્યું હતું, બરાબર? 22 તારીખે પણ અડધાને. તો કહેવાનો મતલબ એમ કે વિદ્યાર્થીઓ પાસ નતા થયા you are category. આ તો મેં મારા વિડીયોમાં બી કીધું હતું. તો જેટલા બી વિદ્યાર્થીઓને 82 માર્ક ઉપર હતા ને, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય, બરાબર, જેને 82 પ્લસ હતા ને અને 82 CUT-OFF ગયો આનું, બરાબર, તો જે 900 જણાનું લિસ્ટ આવ્યું છે ને તો ઘણા વિદ્યાર્થીઓ આમાંથી આમાં ગયા છે. એટલે આ કેટેગરીનું એટલું ને એટલું જ રહ્યું. સમજ્યા તમે વસ્તુ? આ કેટેગરીનું એટલું ને એટલું જ મેરિટ રહ્યું. કેમ કે ઓલરેડી એક તો વિદ્યાર્થીઓ બધામાં ઓછા પાસ થતા, એવું નહોતું કે યુઆરમાં ફેલ થયા હતા વધારે પડતા, પણ આ બધી કેટેગરીમાંથી પણ રનિંગ કોઈનું હતું નહીં. કે હું અત્યાર સુધી કઈ કઈને થાકી જતો કે તમે યાર દોડો દોડો દોડો, એક ટાઈમ દોડો, પણ નહીં.
કોની વાત માનવી છે? તો એના લીધે ફેલ ઘણો રેશિયો થઈ ગયો. તો એ જેટલા બી પાસ થયા હતા, 82 ઉપર હતા, જેની ઉંમર હતી, બધામાં વયા જાય. એટલે જ આ કેટેગરીનું જે છે ને, જેટલું છે ને એટલું જ રહ્યું, બરાબર? હોપ સો કે તમને એમાં ખ્યાલ આવ્યો હશે. હવે વાત કરું કે મેડિકલ માટે ક્યારે બોલાવડાવશે, બરાબર? તો હવે આપણે એ જોવાનું છે કે મેડિકલ માટે તો સર હવે ક્યારે બોલાવડાવશે, કેટલો ટાઈમ છે આપણી પાસે, બરાબર? અને કેટલા વિદ્યાર્થીઓ, મતલબ ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હતો કે સર, મેડિકલ જે છે હવે ક્યારે આવી શકે, બરાબર? તો એના વિશે થોડીક વાત કરી લઈએ. તો મેડિકલની અપડેટ છે ને મિત્રો, હું તમને એવું કહીશ કે અત્યારે દેખો, ઓક્ટોબર તો ચાલે અત્યારે, બરાબર? ઓક્ટોબર ચાલુ છે. હવે મેડિકલ આમ જોઈએ ને તો પાછલી ભરતી પ્રમાણે જોઈએ ને તો એકાદો મહિનો લાગે, મતલબ કે એકાદો મહિનો મેડિકલ માટેનો બોલાવવાનું લાગે. પણ ખરેખર શું હવે એકાદો મહિનો બોલાવી શકે ખરા? તો દેખો, મેડિકલમાં બોલાવે તો પછી એ 20-25 દિવસ તો મેડિકલ ચાલશે, એટલું તો ચાલવાનું જ ને, કેમ કે આપણે 2400 પ્લસ જેટલા છે તો હર દિવસે 150 બોલાવે, બરાબર? 150 બોલાવે તો 20 દિવસ તો હાલે ને, 20 દિવસ અપ્રોક્સિમેટલી, બરાબર? 150 બોલાવે તો 30, બરાબર? તો એમ સમજી લો તમે કે 15થી લઈને 25 દિવસ સુધી તો મેડિકલ ચાલે. તો મતલબ એમ સમજી લો કે 20 દિવસ તો એ ગણી લેવાના. પણ સાથે સાથે એ બી જોવાનું છે કે આગળ ભરતી પાછળની કેટલી રોલ ફોરવર્ડ થવાની છે. પાછળવાળી ભરતી જે છે ને એ પણ નવેમ્બર એન્ડિંગમાં આવશે નોટિફિકેશન, તો એને તમને વહેલા હેર ફ્રી કરવાના છે. હવે એવું કહેવા મળે છે કે નવેમ્બરના ફર્સ્ટ વીકમાં, ફર્સ્ટ વીક, નવેમ્બરનો ફર્સ્ટ વીક, નવેમ્બરના ફર્સ્ટ વીકમાં જે છે મતલબ કે આવવાની શક્યતા છે. દિવાળી પૂરું થઈ જશે અને 22 તારીખ પછી, 22 પછી એડમિટ કાર્ડની કંઈક અપડેટ આવશે. આ મારા સૂત્રોના આધારે હું કહું છું, હું કંઈ એવું નથી કહેતો કે સાચું જ છે, પણ માઇટ બી થોડુંક લેટ બી થઈ શકે, કેમ કે ચૂંટણી છે 14 તારીખની આજુબાજુ, તો 14 પછી પણ આવી શકે. પણ મારા મુતાબિક હવે એને એટલું બધું કંઈ નડીએ નહીં. એન્ડ આપણું મેડિકલ જે છે ને, બરાબર, એ મારા મુતાબિક નવેમ્બરના ફર્સ્ટ વીક પછી આવી જશે. યસ, નવેમ્બરના ફર્સ્ટ વીક પછી આવવાની પૂરેપૂરી શક્યતા મને લાગી રહી છે મિત્રો, બરાબર? મને લાગી રહી છે, યસ. કેમ કે આની પહેલાં પણ મેં જેટલું બી એનાલિસિસ કીધું હતું, જે બી છે ઓથેન્ટિક જ કહેવાનું. કદાચ હું વધારે કહેતો હોઈશ તો એકદમ તમને અંધારામાં તો નહીં જ રાખું. હવે વાત કરું CISFનું મેડિકલ ખૂબ જ હાર્ડ. હવે CISFનું મેડિકલ શું કામ હાર્ડ છે મિત્રો? કેમ કે CISFનું મેડિકલ છે ને આર્મી જેવું હોય છે, બરાબર? તમે એવું કહેશો કે સર આર્મી જેવું, તો યસ, આર્મી જેવું એ માટે કેમ કે ક્રાઉડમાં, ગ્રુપમાં મેડિકલમાં બોલાવડાવે, એટલે ક્યારેક અમુક વાર એ ઇઝી પણ થઈ પડે ને ક્યારેક અઘરું પણ થઈ પડે. પણ મોસ્ટ ઓફ the કેસમાં એ થોડુંક અઘરું થાય. પણ મારા મુતાબિક જેટલા બી વિદ્યાર્થીઓ બોલાવે છે ને, તમે વિચાર કરો, અમુક અમુક દોઢ ગણા જ બોલાવે છે. મને તો એવું લાગે છે કે એ વિદ્યાર્થીઓને બોલાવે છે એટલા પાસ થયા ખરા, એ બી સવાલ છે. તો શું આ મેડિકલ હાર્ડ રાખશે? નહીં, મેડિકલ એટલું બધું હાર્ડ નહીં રાખે, પણ યસ, થોડું ઘણું તો લેવલ રાખશે. પણ મેડિકલ જે છે ને મિત્રો, એમ સમજી લો તમે કે મેડિકલ છે ને 60 જે 60થી લઈને 70% રેશિયો તો છે એ પાસ તો થાય જ. 70%, 60થી 70% રેશિયો જે છે એ પાસ થશે. 60થી 70% રેશિયો જે છે એ પાસ થશે. 30થી લઈને 40% રેશિયો ફેલ તો થશે જ મિત્રો. મતલબ માની લો કે જે 100 જણાની બેચ જાય ને, 100 જણાની, માની લો કે 100 જણાની બેચ બનાવી, આમ તો શું કે 150ની બનાવી, આપણે 100નું ગણીએ, બરાબર? તો 100માંથી 60થી લઈને 70, બરાબર, એટલા પાસ થશે. બાકી બધાને હું રીમેડિકલ સહિતની વાત કરું છું, આ કે મતલબ રીમેડિકલ પર થઈ જાય અને રીમેડિકલમાં ફેલ થઈ જાય એની વાત કરું છું. કેમ કે રીમેડિકલમાં પાસ થાય, ફેલ થાય, તો પાસ સહિત રીમેડિકલનું 60થી 70% રહેવાનું છે. એટલે કે રહેશે ખરી થોડું ઘણું, પણ જોવાનું જો હવે કે આપણે વિદ્યાર્થીઓ જાય પછી ખબર પડે કે કેવું રહેશે કેવું નહીં એમ, બરાબર? પછી લાસ્ટમાં તો શું આ વખતે બધાની વર્દી પાકી? શું લાગે તમને? યસ મિત્રો, આ વખતે બધાની વર્દી ફાઇનલ છે. ફાઇનલ કટઓફ આટલું, બરાબર? એ કહેતા પહેલાં હું વાત એ કરવા માંગતો હતો તમને, મેડિકલમાં એક પોઈન્ટ રહી ગયો હતો કે એક વિદ્યાર્થી આપણો જે છે એની ગ્રુપમાં બધા, કેમ કે વોટ્સએપમાં અત્યારે ગ્રુપ બહુ ફરી રહ્યા છે, SSCGDના અઢળક ગ્રુપો બની રહ્યા છે, બરાબર? તો એમાંથી એક ગ્રુપમાં આપણો જે બોયઝ જે પાસ થયો છે ને, એને એવું કીધું કે સર મેં એને ગઈ વખતે રીમેડિકલમાં આઉટ કર્યો હતો, તો એને ટેન્શનમાં ટેન્શનમાં થોડીક વધારે ઇન્ક્વાયરી કરી હશે, તો એક નંબર એને એવું કીધું કે ભાઈ હું તમારું સેટિંગ કરાવડાવી દઈશ મેડિકલમાં, એટલા એટલા પૈસા પહેલાં ભરી દો ને પછી એટલા પૈસા ભરવાના, એવું કરીને તમે કરશો તો હું તમને પાસ કરાવડાવી દઈશ, બધી ડિટેલ બધી મોકલી દો અત્યારે મને. તમને પણ આવા કોલ મેસેજમાં તમે પડ્યો, કેમ કે તમે ટેન્શનમાં ને ટેન્શનમાં બીજા ત્રીજા ગ્રુપમાં તમે ઇન્ક્વાયરી કરશો અને જેવી તમે ઇન્ક્વાયરી કરશો ને એટલે એ બધા તમારા ઉપર જ રાહ જોઈને બેઠશે. તો આવા બધી ધોકાધડીમાં નહીં પડતા મિત્રો, બરાબર? હું તમને ચેતવા આવ્યો છું, બરાબર? એક ખાસી પોઈન્ટ એ બી કહેવા આવ્યો છું કે આવા બધા ધોકાધડીમાં નહીં પડતા, બરાબર? તમે તમારી રીતના પાસ થઈ જશો. કંઈ પણ મેડિકલનું હશે તો હું હવે થોડીક માહિતી તમને આપીશ અને વિડીયો પણ આપણે જોઈ લેજો. પણ તમે આવા કોઈ પણ એવા પેતરામાં નહીં પડતા, પછી કાલે સવારે તમે તમારા ભવિષ્યની સાથે શેડા કરશો. એટલે આવી ભૂલ બિલકુલ નહીં કરતા ગુજરાતના વિદ્યાર્થી મિત્રો. હું આજે મારો તમને દિલથી સંદેશ છે. ઓકે, હવે આપણે પોઈન્ટ ઉપર આવીએ. આ વખતે બધાની વર્દી પાકી, ફાઇનલ કટઓફ હવે આટલું, બરાબર? એ વસ્તુ બે ત્રણ વસ્તુ પર આધાર રાખે, બરાબર? યસ મિત્રો, હું તમને એ તો જરૂર કહીશ કે વર્દી તો પાકી છે ભાઈ આ વખતે, બરાબર? એમ સમજી લો તમે કે પહેલી વાર હિસ્ટ્રીમાં પહેલી વાર એવું થશે કે SSC GDનું કટ ઓફ જે છે એ સૌથી લોવેસ્ટ જવાનું છે, સૌથી લોવેસ્ટ, બરાબર? અને એનું જીવતું જાગતું ઉદાહરણ આ જે છે, બરાબર? હું જ્યારે કહેતો હતો કે ભાઈ કટ ઓફ નીચું રહે તો મને શું કહેતા હતા વિદ્યાર્થી ખબર છે? નહીં સર, 14+ તો જશે જ સર, 10+ તો જશે જ સર, 15+ તો જશે જ, ગમે એવું હોય પછી ઉપર વયું જાય. શું હવે ફાઇનલ કટ ઓફ આનાથી પણ ઉપર જશે, બરાબર? ફાઇનલ તો ઉપર જ વયું જાય, કઈ રીતના ઉપર જાય તમે જ કહો મને. વિદ્યાર્થીઓ જ પાસ નથી થયા, જે બી થયા છે એ ઓપન કેટેગરીમાં વયા ગયા છે, બરાબર? હવે દોઢ ગણા એની પાસે વિદ્યાર્થીઓ છે મેડિકલમાં, એમ સમજી લો તમે, દોઢ જ ગણા કહેવાય ને, બરાબર? આપણે પાસ જેટલા થયા તેને દોઢ ગણા. તો હવે થશે શું? કેમ કે મેડિકલમાં 60-70% રેશિયો પાસ થશે, 30થી 40% ફેલ ન થશે, તો એના લીધે થશે એવું કે કટ ઓફ જે છે ને એ આપણું સૌથી નીચું રહે.
સૌથી નીચું રહે. તો બધાની વર્દી ફાઇનલ છે આ વખતે, મને એવું લાગી રહ્યું છે કે શું બધાની વર્દી ફાઇનલ છે? યસ. પણ હા, એક વસ્તુ એવી છે કે થોડુંક પોઈન્ટમાં થોડું ઘણું ઉપર છે, એવું તો નથી કે કેમ કે પાસ જેટલા થયા છે એટલી વેકેન્સી તો નથી, બરાબર ને? પણ હા, એનાથી કાઢવાના કેટલા છે? 2400 2500 આજુબાજુ પાસ થયા છે ને હવે એમ સમજી લો તમે કે 1700 1800 600 700 કાઢવાનું છે તો મેડિકલમાં આમાંય નીકળી જાય. એટલે CUT-OFF જેટલું છે ને એનાથી 1થી 2 માર્ક, કેટલું? બરાબર, 2 માર્ક્સ બસ. તમે એવું કહેશો સર આટલું જ? હજુ પણ ઘણા બધા એવું કહેશે નહીં નહીં સર આટલું તો ન જ ઓલું થાય, વધે. આ હું મેલની વાત કરું છું. ફિમેલમાં કેવું હોય છે ખબર છે કે વેકેન્સી 7 10 15 એટલું જ હોય. ફિમેલની વાત નથી કરતો, એસટી કેટેગરીની વાત નથી કરતો, બોર્ડર એરિયાની કે વેકેન્સી ઓછી હોય છે, ત્યાં જશે, ત્યાં થોડુંક 100 કે 7 પ્લસ જશે, પણ એ કોનું જશે? કેટેગરીનું હોય છે કાં પછી ફિમેલ એરિયા ફિમેલનું હોય, બરાબર? પછી જનરલ એરિયા મેલનું છે ને એનું આનાથી વધારે મને નથી લાગતું કે દેખાતું મને જઈ રહ્યું છે બધી, આનાથી 2 પ્લસ, બસ 2 પ્લસ, વધારે નહીં, બરાબર? 2 પ્લસ, એનાથી વધારે નહીં જાય. મને નથી લાગતું કે એનાથી વધારે જવાની શક્યતા છે. એનું કારણ એવું છે કેમ કે વિદ્યાર્થીઓ ઘણા ફેલ થયા છે. એક માર્કની અંદર એક માર્ક, જે એક માર્ક હોય ને, એક માર્ક્સ, બરાબર, ત્યાં પણ એક માર્ક્સ હોય ને ત્યાં પણ 15થી 20થી 20નું કોમ્પિટિશન હોય, 15થી 20 જણાની વચ્ચેનું કોમ્પિટિશન એક માર્ક વચ્ચે. 2 માર્કમાં ગણીએ તો કેટલું થાય? 30થી 40 થઈ ગયું, બરાબર? એન્ડ માની લો કે જો ઓપન કેટેગરીની વાત કરીએ તો 950 925ની આજુબાજુ વિદ્યાર્થીને બોલાવે છે, પાસ કરવાનું છે 450, એટલે એ ડબલ છે. હવે એ ડબલમાં થાય કેવું કે ઘણા વિદ્યાર્થીઓ મેડિકલમાં બી ફેલ થાય, ફેલ થાય ને મેડિકલમાં, મેડિકલમાં ફેલ ઘણા થશે, તો એ કેસમાં પણ એનું પર વધારે નહીં ઉઠે પછી, સમજ્યા તમે? એનું પર વધારે નહીં ઉઠે, એનું પણ એમ સમજી લો કે આનું બે, આ જે બીજી કેટેગરીનું 2 હોય તો એનું 3થી 4 બસ, વધીને ખતમ ખતમ, એમ સમજી લો તમે પૂરું. એટલે છતાં પણ આના ઉપર છતાં પણ આપણે કમ્પ્લીટલી એનાલિસિસ તો કરશું જ, બરાબર? અત્યારે મારે તમને એવું કહેવાનું છે કે મેડિકલમાં કદાચ તમારે એક પોઈન્ટ હોય, એક માર્ક હોય તો એ જવાનું છે, ભૂલ નહીં કરતા, બિલકુલ બી ભૂલ નહીં કરતા. હજુ ચેતવા આવ્યો છું તમને, મેડિકલમાં જોશો પછી ક્યાંક એવું ન થઈ જાય કે ભાઈ આપણાથી નીચે માર્ક વાળો પણ મેડિકલ કરવા ગયો અને તમે ન ગયા, ગઈ વખતે જેણે ભૂલ કરી હતી, અને પછી એનું ફાઇનલમાં નામ આવી અને તમે એમ વિચાર કર્યો કર્યો કે યાર હું ખોટો ઘરે બેઠો રહ્યો, નામ આવી જાત. તો આવી ભૂલ નહીં કરતા દોસ્તો, બરાબર? મેડિકલ કરવા તમારે જવાનું જ છે, બરાબર? અને જલ્દી આવશે મેડિકલનું, મેડિકલનું ધ્યાન રાખજો, બરાબર? મેડિકલ માટેના જે પોઈન્ટ જે છે 18થી 20 પોઈન્ટ જે છે એ એનું ધ્યાન રાખીને કવર, મતલબ કે હવે કોઈ પણ પ્રકારની ઇન્જરી નહીં થવા દેતા. અને 18થી 20 પોઈન્ટ છે એમાંથી નોર્મલી પોઈન્ટ તો છે દસક પોઈન્ટ તો આપણી રીતના ચેક થઈ જાય, બાકી બીજા જે 7-8 પોઈન્ટ છે એના માટે થોડુંક વ્યવસ્થિત જોઈએ. તો હું વિચારું છું એના ઉપર કંઈ કરશું હશે તો હું જરૂરથી તમને વિડીયોના માધ્યમથી કહીશ, બરાબર? બાકી અત્યારે ખાલી એટલું જ કહેવાનું છે કે તમે કોઈ પણ રીતે પણ બરાબર? કોઈ પણ રીતે કોઈ બી વસ્તુમાં નહીં આવતા, પોતાનું ધ્યાન રાખજો. આ વખતે તમારી વર્દી ફાઇનલ છે મિત્રો, બરાબર? એન્ડ મને ખુશી છે કે મેં 3-4 માર્ક કીધા હતા, એનાથી પણ વધી નથી, એનાથી પણ ઓછું રહ્યું છે. પણ અમુક અમુક તો 10 માર્ક પણ મોટી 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 ક્લાસીસવાળા 15-15 કહી દીધું હતું. એનો મતલબ એવો ને કે એનાલિસિસ નથી કરતા, આપણે ક્યાંક તો એનાલિસિસ કરીએ છીએ. તો બસ એના માટે થોડુંક શું કહેવાય કે સરાહના કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? આગળ એ માહિતી જે છે હું આના રિગાર્ડિંગ તમને ચોક્કસથી આપીશ. બસ અત્યારે એટલું જ કહું છું. SSC-GDની અપડેટ હવે હું તરત જ તમને આપીશ પાછી, બરાબર? કાંઈ પણ એવું હશે એટલે ત્યાં સુધી મને થોડો ટાઈમ આપજો, બરાબર? અત્યારે ટીએની બેચ ચાલુ છે, તેના ઉપર હું અત્યારે કામ કરું છું, છતાં પણ તમારા માટે ઇન્ફોર્મેશન માહિતી જે છે એ લેતો જ આવીશ, તો ચિંતા નહીં કરતા. ત્યાં સુધી મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હું અલ્પેશ રજા લઉં છું. જય હિન્દ.